મંત્રી મુળુભાઈ બેરાએ પ્રવર્તમાન પરિસ્થિતિમાં દેવભૂમિ દ્વારકા જિલ્લા વહીવટીતંત્રની કામગીરીની સમીક્ષા કરી. પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ કલેક્ટર કચેરી ખાતે પ્રવર્તમાન પરિસ્થિતિની સર્વગ્રાહી સમીક્ષા કરી. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલ પૂર્વ તૈયારીઓની પ્રશંસા કરી. બેઠકમાં મંત્રીએ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં સ્થળાંતર, આરોગ્ય, પાણી, અનાજ પુરવઠો સહિત આનુષંગિક વ્યવસ્થાઓ તૈયાર રાખવા અંગેની માહિતી સંબંધિત અધિકારીઓ પાસેથી મેળવી હતી. તેમજ રાજ્ય સરકાર નાગરિકોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે તેમજ વિકટ પરિસ્થિતિમાં તમામ પ્રકારની સહાયતા માટે મક્કમતા સાથે ખડે પગે છે. તેમજ બ્લેક આઉટ તથા આવી પરિસ્થિતિમાં નાગરિકોમાં જાગૃતતા કેળવાય તે માટે જરૂરી પગલાં લેવા તેમજ ખોટી અફવાથી દૂર રહી સચોટ માહિતી મળી રહે તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. ઉપરાંત નિવાસી અધિક કલેક્ટર ભૂપેશ જોટાણીયા દ્વારા વિકટ પરિસ્થિતિમાં જિલ્લા વહીવટીતંત્રએ હાથ ધરવામાં આવેલ વિવિધ તૈયારીઓ અંગે મંત્રીને સમક્ષ ચિતાર રજૂ કર્યો હતો. બેઠકમાં જિલ્લા કલેક્ટર રાજેશ તન્ના, જિલ્લા વિકાસ અધિકારી એવી પાંડુ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક એચ જોશી, પ્રાંત અધિકારીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.